નમસ્કાર, હું AJAY DUDHAT. જી હા મિત્રો, લોકસભાની ચૂંટણીના હાલ ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે. તો મારે આપ સૌને એક વાત કહેવી છે કે આપ સૌના મતની કિંમત કેટલી? આપ સૌના મતની કિંમત કેટલી? એ કિંમત આજે ખેડા ખંભાતથી શ્રી મહિપતસિંહ ચૌહાણના વિડીયો દ્વારા હું આપણને જણાવવા જઈ રહ્યો છું. હું આશા કરું છું કે આ વિડીયો આપ સૌ ખૂબ ધ્યાનથી સાંભળશો, સમજશો અને આવો ફરી પાછા મળીએ વિડીયો જોયા પછી.
નમસ્કાર. ટાઈમ આવી ગયો છે. ઇલેક્શન બસ હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, એટલે ખાસ કરીને નેતાઓ અને નેતાઓના મળતિયાઓ તમારા વોટનો સોદો કરવા માટે તમારા ઘરે આવવાના છે. સરસ મજાનું પેકેટ, એ દારૂનું પેકેટ હશે, એ ચવાણુંનું પેકેટ હશે, એ પૈસાનું પેકેટ હશે, અથવા કંઈક અવનવી વસ્તુઓ હશે જે તમને તમારા વોટ આપવા બદલ આપવામાં આવશે. એટલે એ લોકો અંદાજો લગાવી રહ્યા છે તમારા વોટની કિંમત કેટલી છે. પણ તમારે નક્કી કરવાનું છે તમારા વોટનું મૂલ્ય શું. 5 વર્ષના જે અધૂરા રહેલા સપનાઓ કે પછી 500 ગ્રામ ચવાણું કે 100-200 રૂપિયા. આ દેશની અંદર સારા નેતાઓ ત્યાં સુધી નહીં જીતે જ્યાં સુધી ગફલાબાજો પૈસા આપીને, દારૂ આપીને, ચવાણું આપીને વોટ ખરીદશે. એટલે આ વખતે ખંભાતની જનતાએ નક્કી કરવાનું છે કે દમદાર રાજનીતિ જોવી છે કે દારૂ ચવાણાવાળી ટેમ્પરરી ફક્ત ઉલ્લુ બનાવવાવાળી રાજનીતિ જોવી છે. મોકો મળ્યો છે, અપનાવી લેજો. મહિપતસિંહ તમારી સાથે છે.
જોયું ને તમે વિડીયોમાં કે સત્તાના લાલચુ લોકો આપણા મતની કિંમત કેટલી આંકે છે અને આપણે રહ્યા સાવ ભોળા કે આપણે દારૂ, ચવાણું અને પૈસા અને અન્ય લાલચોથી આપણે આપણો મત વેચી દઈએ છીએ, જેથી લઈ રાષ્ટ્રને અને આપણી આવનારી પેઢીને ખૂબ નુકસાન થાય છે. ખેડા ખંભાતની જનતાને તો હું ખાસ વિનંતી કરું છું કે શિક્ષિત, આરોગ્ય તેમજ શિક્ષણ અને કામની રાજનીતિ કરનાર એવા મહિપતસિંહ ચૌહાણને મત આપી અને અપાવી વિજયી બનાવજો. પણ સાથે સાથે તમામ ગુજરાતવાસીઓને પણ હું એક ખાસ વિનંતી કરું છું કે તમે તમારા પોતાના મતદાન ક્ષેત્રમાં જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે મારો નહીં પણ સારો વ્યક્તિ, કામનો વ્યક્તિ, જે કામની રાજનીતિ કરે છે, જે ચોખ્ખી રાજનીતિ કરે છે, એવા વ્યક્તિને મત આપી અને અપાવી વિજય બનાવજો, જેથી કરી આપણું આવનારી પેઢીનું તેમજ રાષ્ટ્રનું નુકસાન થતું અટકી જાય અને સાથે સાથે આપણા રાષ્ટ્રનો ખૂબ વિકાસ થાય. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.